त सबै पलाउ लगभे कि यहाँ चिजहरू चाहिँ હે ની તો આ લોકો સમત હે હે એને હાં તો જોર લગાડી અમે તો બોલલી કે અરે હામે ના આપતા અમે તો કહીએ કે આ તો ખૂંટે નહીં દેખ તો લાગલોઈ ને સટાના ફેસલા કરી દેઈ ભલો અમે તો હા બોલે અંતરનો રાજી કાઢ્યો છે આરો જનવાતનો સમત જ્યાં મોટા મોટા જહાપો જાય છે એક 100 ટકા કે એક اے مارو نه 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 ها ها يو موشي بدل کر نه